નમસ્કાર મિત્રો, જામનગર મહાનગરપાલિકાનું બજેટ રજૂ થયું છે. આ બજેટમાં શું છે નવું અને શું પડશે જામનગરના નાગરિકો પર આ બજેટની અસર, જાણો જામનગર મહાનગરપાલિકાના બજેટ બે હજાર પચીસ છવ્વીસ પર વિગતવાર વિશ્લેષણાત્મક વિડીયો. મિત્રો, હું છું અગ્રવાલ કિરણકુમાર બી. મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ વિશ્લેષણ. મિત્રો, જામનગર મહાનગરપાલિકા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા એક હજાર ચારસો ત્રાણું કરોડનું draft budget મ્યુનિસિપલ કમિશનર D N Modi દ્વારા સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં નાગરિક સુવિધાઓમાં સુધારા માટે અનેક યોજનાઓ રજૂ કરવામાં આવી છે. સાથે જ કરવેરા અને ચાર્જિસમાં મહત્વપૂર્ણ વધારા પણ સૂચવાયા છે. મિત્રો, નાગરિકો માટે મહત્વના સુધારા અને કરવેરાના વધારા આ પ્રમાણે છે. સુવિધાઓ પર વધેલા ખર્ચ. રણમલ તળાવ એન્ટ્રી ફી રૂપિયા દસથી વધારીને રૂપિયા પંદર કરવામાં આવી છે. જોગિંગ, વોકિંગ, ઇવનિંગ પાસમાં રૂપિયા સો રૂપિયાનો વધારો થયો છે. સ્ટ્રીટ લાઇટ ચાર્જમાં રહેણાંક વિસ્તારોમાં સો રૂપિયા વધારીને બસો રૂપિયા કરવામાં આવી છે અને બિન રહેણાંક વિસ્તારોમાં રૂપિયા બસોથી વધારીને રૂપિયા ચારસો ચાર્જ લગાવવામાં આવ્યો છે. એ જ રીતે ભૂગર્ભ ગટર કનેક્શન ચાર્જ માટે રહેણાંક વિસ્તારોમાં રૂપિયા સાતસોથી વધારીને રૂપિયા પંદરસો કરવામાં આવ્યા છે અને બિન રહેણાંક વિસ્તારોમાં રૂપિયા અઢારસોથી વધારીને રૂપિયા બે હજાર સાતસો કરવામાં આવ્યા છે. ટાઉન હોલના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને ડિપોઝિટમાં પચાસ ટકાનો વધારો થયેલો છે. હવે જોઈએ મહાનગરપાલિકાની વધારાની આવક કેવી બનશે. તો વાહન કર વધારાથી રૂપિયા પચાસ લાખ, વોટર ચાર્જ વધારાથી રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડ, સ્ટ્રીટ લાઇટ ચાર્જ વધારાથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડ, આમ કુલ વધારાની આવક અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા મહાનગરપાલિકાને થશે. શું છે નવા વિકાસ કાર્યો અને પ્રોજેક્ટ્સ? તો આ કરમાંથી પચાસ નવી ઇલેક્ટ્રિક બસ ખરીદાશે, નવી પાણીની પાઇપલાઇન બિછાવાશે, શહેરમાં વધુ સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવશે, કાલાવડ નાકા અને સમર્પણ સર્કલ પર નવા બ્રિજ બનાવાશે, નવું સ્મશાન બનાવવાનું આયોજન પણ છે અને માંડવી ટાવરનું રેસ્ટોરેશન કરવામાં આવશે.
મિત્રો, બજેટનો પ્રભાવ અને જનતા માટે કેવા પડકારો છે? તો સૌપ્રથમ આપણે જોઈએ સકારાત્મક બાબતો. સકારાત્મક બાબત આ છે કે નવી ઇલેક્ટ્રિક બસથી પર્યાવરણ અનુકૂળ પરિવહન મળશે, વધારે સારી પાણીની અને ગટરની વ્યવસ્થા ઊભી થશે અને વિકાસાત્મક પ્રોજેક્ટથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો થશે. હવે સંભવિત પડકારો પણ છે, તો કે વેરા અને ચાર્જિસમાં વધારો નાગરિકો માટે આર્થિક ભારણ વધારશે. પાણી અને ગટર કનેક્શન ચાર્જના વધારાથી સામાન્ય લોકો પર બોજો આવશે. જનતા અને વિપક્ષ આ વધારાઓ સામે વિરોધ નોંધાવી શકે છે. મહાનગરપાલિકા જામનગરનું બજેટ શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ છે, પરંતુ નાગરિકોને તેના કારણે વધારાનો ચાર્જ અને કરવેરાનો બોજ સહન કરવો પડી શકે છે. આગામી જનરલ બોર્ડ બેઠકમાં આ બજેટની મંજૂરી માટે ચર્ચા થશે, જ્યાં લોકપ્રતિનિધિઓ અને નાગરિકોના પ્રતિસાદની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે. મિત્રો, આ મુદ્દા પર તમારો શું મંતવ્ય છે? શું તમે વેરા વધારાને સમર્થન આપશો કે તમારે આ વધારા સામે અવાજ ઉઠાવવો જોઈએ? કોમેન્ટ કરીને તમારો મત જણાવો. મિત્રો, આવા જ અન્ય વિડીયો માટે મારી યુટ્યુબ ચેનલ my students education તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.